તો બે હજાર ચોવીસનું લોકસભાની ચૂંટણીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને સાત મેના રોજ જ્યારે ગુજરાતમાં મતદાન થવા જઈ રહ્યું છે, લોકશાહીના ભવ્ય પર્વ પર લાખો નાગરિકો પોતાના મતાધિકારનો ઉપયોગ કરવાના છે, ત્યારે પડદા પાછળ કેટલાક એવા લોકોનો સમૂહ છે જે લોકશાહીની પ્રક્રિયાને સફળ બનાવવા માટે અથાગ પ્રયત્નો કરી રહ્યા છે. આજે નર્મદાના રાજપીપળા ખાતે ચૂંટણી પ્રક્રિયાને લગતી સામગ્રી કે જેમાં ટાંકણીથી લઈને વીવીપેટનો સમાવેશ થાય છે, તો મતદાન લઈને તંત્ર પણ કામે લાગ્યું છે. ત્યારે પોલિંગ સ્ટાફ દ્વારા તમામ સામગ્રીને ડિસ્પેચિંગ સેન્ટર પરથી લઈ તેને મતદાન મથકે લઈ જવાની કામગીરી કરાઈ હતી. તેમજ કોઈ પણ ક્ષતિ ન આવે એ માટે ઈવીએમ અને વીવીપેટની ચકાસણી પણ કરવામાં આવી હતી. સાથે જ છોટાઉદેપુર મતદાન મથક પર ઉમેદવારોના ચિહ્ન સાથે નામના બેલેટ ઈવીએમમાં લગાડવામાં આવ્યા હતા અને ઈવીએમના કમિશનિંગ સેન્ટર પર કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો.
લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત જે સાતમીએ જે વોટિંગ થવાનું છે એ વોટિંગ માટેના ઈવીએમની કામગીરી, કમિશનની કામગીરી અહીં ચાલી રહી છે. જે આ તમામ તૈયાર થયેલા ઈવીએમ મશીનો છ તારીખે આપણે બૂથ પર મોકલવાના થશે અને એના થ્રુ વોટિંગ કરવામાં આવશે. અને જે કેન્ડિડેટ નક્કી થયા છે એ અત્યારે કેન્ડિડેટ નક્કી કરી એને સીલ કરી અને બધી પ્રોસેસ કરવામાં આવી રહી છે.